દરેકે આ પ્રકારનું સ્ટાર્ટર જોયું જ હશે. હવે તમને કહી દઉં કે જ્યારે તમે ઇન્ટરવ્યૂમાં જાઓ છો ત્યારે તમને એવું પૂછવામાં આવે છે કે આ કયા પ્રકારનો સ્ટાર્ટર છે, અને નેક્સ્ટ ક્વેશ્ચન એ હોય છે કે આ જે સ્ટાર્ટર છે એની અંદરથી તમે કોન્ટેક્ટરની ઓળખાણ કેવી રીતે કરી શકો છો. તો આજના વિડીયોમાં આ વસ્તુ તમને હું સમજાવીશ. મિત્રો, પહેલાં તો તમે અહીંયા જોઈ શકો છો કે 1, 2 અને 3 આ જે કોન્ટેક્ટર છે એ 3 કોન્ટેક્ટર હોવાના કારણે તમે અહીંયા જોઈ શકો છો આ છે સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર. હવે આ જે સ્ટાર્ટર છે એની અંદર નેક્સ્ટ ક્વેશ્ચન એવો આવશે કે આ કોન્ટેક્ટરની અંદરથી તમે સ્ટાર, ડેલ્ટા અને મેન કોન્ટેક્ટર કેવી રીતે સમજી શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં તમને એકદમ સાદી રીત બતાવી દઉં તો અહીંયા તમે કોઈ બી કોન્ટેક્ટર જોવાનું જેની ઉપરની સાઈડમાં આવી તમને લિંક દેખાય. જે જગ્યાએ આવી લિંક હશે આ લિંક છે સ્ટારની લિંક. તો આ કોન્ટેક્ટર જે છે એ થયું સ્ટાર કોન્ટેક્ટર. નેક્સ્ટ આપણે શોધી લેવાનું કે રિલે ક્યાં લાગેલી છે. હંમેશા જોશો તો મેક્સિમમ કેસીસમાં મેન જે કોન્ટેક્ટર છે એની ઉપર જ રિલે લાગેલી હોય છે. તો જ્યાં આગળ આપણે રિલે લાગેલી હોય તે આપણી થઈ મેન કોન્ટેક્ટર. હવે વધ્યું એક કોન્ટેક્ટર, તો આ કયું કોન્ટેક્ટર છે? યસ, આ થયું ડેલ્ટા કોન્ટેક્ટર. તો એવી રીતે તમે જોઈ શકો છો કે રિલે લાગેલું કોન્ટેક્ટર મેન થયું, લિંક લાગેલું કોન્ટેક્ટર સ્ટાર થયું અને જે વધ્યું તે કોન્ટેક્ટર થયું ડેલ્ટા કોન્ટેક્ટર. આના રિલેટેડ જો વધારે તમને કોઈ ક્વેશ્ચન ઉદ્ભવે અથવા બીજા કોઈ ક્વેશ્ચન તમને થતા હોય તો મને કોમેન્ટમાં મોકલો, તો એના ઉપર પણ વીડિયો બનાવવાનો ચાલુ કરું. મળીએ તો મિત્રો બીજા વિડીયોમાં.